પંચમહાલમાં આપ અને કોંગ્રેસમાં મોટું ગાબડું પડ્યું છે. 200થી વધુ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. પૂર્વ તાલુકા પંચાયત સભ્યો અને સરપંચોનો સમાવેશ થયો છે. ગોધરા કમલમ ખાતે પ્રવેશ કાર્યક્રમ યોજાયો છે. મોરવા હડફ વિધાનસભાના કાર્યકરો પણ ભાજપમાં જોડાયા છે. ત્યારે મેરપના સરપંચ પણ મોટી સંખ્યામાં સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. ભાજપે ઢોલ નગારા સાથે તમામનું સ્વાગત કર્યું. જિલ્લા પ્રમુખ મયંક દેસાઈ અને એમએલએ નિમિષાબેન સુથારે પ્રવેશ કરાવ્યો.
કાર્યકરો, શક્તિ કેન્દ્રના પ્રમુખશ્રીઓ, મંડળના અમારા ગોધરાના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, સંગઠનના સૌ કાર્યકરો અને ગોધરાના પ્રભારીશ્રી, સૌ આગેવાનો એ ગાડી અહીં આવીને ગોલ્લાવ જિલ્લા પંચાયત કોંગ્રેસ કાર્યકરોએ ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે પ્રવેશ કર્યો છે ત્યારે એમનું અહીં સ્વાગત કર્યું છે. અને આવનાર દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીનું સંગઠન ગોલ્લાવ જિલ્લા પંચાયત, પંચમહાલ જિલ્લાની અંદર ખૂબ મજબૂત રીતે આવનાર દિવસની અંદર કામ કરવાનું છે.